ગઢડા કોંગ્રેસ સમિતિ દ્વારા સ્થાનિક નાગરિકોની સુવિધાના વિવિધ પ્રશ્નો અને કમોસમી વરસાદના કારણે ખેડૂતોના થયેલ નુકસાન અંગે ખેડૂતોની માંગને લઈ નગરપાલિકાના ચીફ ઓફિસર અને મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું. બોટાદ જિલ્લાના ગઢડા તાલુકા શહેરમાં સ્થાનિક પ્રશ્નો જેવા કે રોડ રસ્તા બનાવવા, રિપેર કરવા, ગઢડાનું સ્મશાન મોક્ષ મંદિરમાં પ્રાથમિક સુવિધા કરવી, પીવાના પાણીની લાઇનમાં ગટરનું પાણી ભળવા અંગે, ડ્રેનેજ લાઇનમાં ભ્રષ્ટાચાર, ફિલ્ટર પ્લાન્ટ ચાલુ કરાવવા જેવી બાબતોને લઈ ગઢડા શહેરીજનોની સુખાકારી માટે નગરપાલિકાના ચીફ ઓફિસરને આવેદનપત્ર પાઠવી તાત્કાલિક સુવિધા કરવા માટે માંગણી કરવામાં આવી હતી. સમગ્ર ગુજરાતમાં છેલ્લા પંદર દિવસથી ખેડૂતોની માઠી દશા છે. સતત વરસી રહેલ કમોસમી વરસાદને કારણે ખેડૂતોના તલ, બાજરી, જુવાર, મકાઈ, શાકભાજી સહિતના પાકોને નુકસાન થયું છે. ત્યારે સરકાર દ્વારા તાત્કાલિક સર્વે હાથ ધરી ખેડૂતોને મળવાપાત્ર વળતર ચૂકવવા પણ માંગ કરવામાં આવી છે. Rajesh Shah, R news, Botad.
આપનો પરિચય?
કિશોર વેલાણી, ગઢડા શહેર કોંગ્રેસ પ્રમુખ.
જે ગઢડા નગરપાલિકા ખાતે આવેદન પત્ર આપવામાં આવ્યું છે, લોકોની શું માંગ છે?
આજે અહીંયા નગરપાલિકાની અંદર આવેદનપત્ર આપવામાં આવ્યું છે અને ગઢડાના લોકો જે ઈચ્છી રહ્યા છે, ગઢડાનો વિકાસ ઈચ્છી રહ્યા છે. ગઢડાની અંદર ઘણા સમયથી ભાજપનું શાસન છે અને આ ભાજપનું શાસન માત્ર ને માત્ર ભ્રષ્ટાચારને ઈચ્છે છે. ગઢડાના સુખાકારી માટેના જે કામો છે એ ઈચ્છતું નથી. એટલે ગઢડાની અંદર એવા ઘણા બધા કામો છે કે ઘણા સમયથી અસુવિધામાં પડ્યા છે, તો તેનું તાત્કાલિક નિરાકરણ આવે. જે નંદીની અંદર જે મોક્ષધામ પાસે જે પ્લેટફોર્મ બનાવવામાં આવ્યું છે, આજ ઘણા સમય થઈ ગયો પણ એની ઉપર એક પણ સગડી મૂકવામાં આવી નથી. એવી જ રીતે જે ગટર ફિલ્ટર પ્લાન્ટ છે એમાં પણ એક ટીપું પાણી ફિલ્ટર થઈને નીકળ્યું નથી અને અંદરથી જે કિંમતી વસ્તુઓ છે તે ચોરાઈ ગઈ છે. એટલે ગઢડાના લોકો છે એ સારો વિકાસ ઈચ્છી રહ્યા છે, પણ આ જે અહીંયા સ્ટાફ છે અમુક ઓરવાઈ વર્તન કરી અને વાલા દવલાની નીતિ રાખે છે. તો અમારી એક જ માંગ છે કે આ ભાજપની સરકારની અંદર જે ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે તે બંધ થાય અને આવનારા દિવસોની અંદર ગઢડાને સારી એવી સુવિધા મળે. અન્યથા કોંગ્રેસ અહીંયા નગરપાલિકા દ્વારા ગાંધી સિંધિયા રાહે છાવણી નાખીને ઉપવાસ આંદોલન કરશે.
આપનો પરિચય?
ડાંગર મિત પ્રભાતભાઈ, વિપક્ષ નેતા, ગઢડા નગરપાલિકા.
જે ગઢડા નગરપાલિકા ખાતે આવેદન પત્ર આપવામાં આવ્યું છે, શું આપની માંગ છે?
ગઢડા નગરપાલિકા ખાતે આજે ગઢડા શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા આવેદનપત્ર દેવામાં આવેલું છે, જે આવેદનપત્રમાં ઘણા વિવિધ કામો જે બાકી રહેલા છે, જેવા કે ગટર સાથે પાણી સાથે ગટરો ભળે છે, વિવિધ બીજા કામો છે, ભ્રષ્ટાચાર થયેલા છે. જે ડ્રેનેજ લાઇન પાણીનું અત્યારે જે ગટરનું પ્લાન્ટ છે એમાં ઘણો મોટો મસ્ત મોટો ભ્રષ્ટાચાર થયો છે. તો સરકારશ્રી અથવા તો અધિકારી કોઈ પણ આમાં સંડોવાયેલા હોય તો સરકારશ્રી પાસે અમારી માંગણી છે કે તાત્કાલિક ધોરણે જે કોઈ સરકારી પગલાં લેવામાં આવતા હશે, કાયદાકીય પગલાં લઈને જે કાંઈ સજાપાત્ર હોય તો સજા આપવા અમારી વિનંતી છે.